જાવું ને જો તને જીત મામા એ બૂટ પહેરાવી દીધા, એ કે શિવું જાતી હોય તો તું જી કે કરતો.
હવે તું જા.
આવી ને ડીંગલું. હા, જવાબ દીધો, જવાબ દીધો.
હા પાડે જોઈ.
હા, અમારે જો પાડોમાંથી મહેમાન આવ્યા, એક એક મહિનો પૂરો કરી લેવાય ને. ટાટા bye bye. Sitaram ને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 10 વાગવા આવ્યા ને આજે અમારે છે ને બગીચાની સાફ સફાઈનું કામ હવારનું ઉપાડ્યું. હવે ભાભી જોવા ઢેગલા ભરવાનું કામકાજ કરે. મમ્મી ઘડીક વાર પ્રિયલને રમાડે, ઈ કે રમે ને ત્યાં સુધી ભલે કે મારી પાસે રહી, તી ખાટલે જો રમાડે તડકે. ને દક્ષા ભાભી ઢેગલા ભરવાનું ચાલુ કરી દીધું. 2 કલાક થઈ સાફ કરતા. હવારે સુરજ દાદાને તડકો નતો નીકળ્યો તૈયારની હું વારતી હતી ને ઢેગલા કરતી હતી. પેલા ખપારૈયેથી બતાઈ પાંદડાને ઢેગલા કરતી ગઈ ને પછી ધોરિયા વારતી ગઈ. એટલે છે ને હવે ભાભી ઢેગલા ભરે ને આપણે ભરવા લાગીએ. ઈ પછી નાસ્તો કરવા બેઠા, બગીચો વારીને પછી નાસ્તો કરવા બેઠા. ને હવે આ એક પવન નત ને તા ઢેગલા ભરીને ઓલી બાજુ નાખી દઈએ ને તાગડી છે ને પવન નત ને તા દિવાહરી મૂકી દઈએ તો હરગી જાય પાંદડા, બધો કચરો, નકર પાછો ઉડી ઉડીને આમ આવશે. એટલે હવે આપણે ફટાફટી કામ પતાવીએ. બાકી આજે બપોર પછી નીકળી જવાનું છે, એટલે પછી સવારમાં મેં આ કામ ઉપાડ્યું. મેં કીધું છે ને તા કરતી જાઉં, નકર પછી નવરા ન થાય કોઈ હહુન કામમાં હોય તે. ને આજ રવિવાર છે એટલે વહેલું ઉઠવાની કઈ ઉપાધિ નથી. વિરમભાઈ જો મોડા મોડા ઉઠ્યા હતા ને હવે એને રિક્ષા અને ઓલો વેન ને સાફ કરવાનું કામકાજ ચાલુ કર્યું. બધા હહોન કામમાં છે. અમારે જીતભાઈ હવની વાહે રહી ગયા, એને હજી બ્રશ હાલે છે, બ્રશ કરી લઈ તો પછી એને એકને નાસ્તો બાકી છે, બાકી તો <clears throat> બતાવીને થઈ ગયો છે. અમાર દાદી દીકરી શું કરે?
એને આમ ઊભું શું કરું લે.
ઊભું ઊભવાની વાર છે દીકુ, હજી તો 3 મહિના ની વાર છે. 6 મહિના થઈ જાય પછી પગમાંથી વજન દેવાય, તો ના દેવાય દીકુ. ઊભું નથી, અહીં હુતા હુતા રમો, આડે ખોરે રમો. હા, હમણાં ઉપડી જાહે ને જોજો હમણાં. અટાણમાં તો તડકો ખવાય. હા, આ બાજુ હું રાવ દે જરીક આ બાજુ
એ હમણાં થઈ જાય કે.
પડખા ને ફરવા માંડી છે હવે તો. હું પાછી આવી તો તઈ પડખા ફરતા તો શીખી જાહે ને ઈ પછી પાછી આવી ને તો ઊંધી પડતા શીખી જાહે. બાકી હાલે અમારે જા મામા દીકરીને પાણી ભરવાનું કામકાજ ચાલે છે. ને શિવાની પાણી નડી હોય તો કઈ ન જોઈએ. ઈ કે હું મામાને પેલા પાણી ભરવા લાગુ ને પછી છે ને ઓલ પીસો લઈને તમને ઈ ઓલ ગાડીને સાફ કરવા લાગતી હતી ને વિરમભાઈ?
પાણી
હોય નળીમાં પાણી આવ્યું ને એટલે જે વિરમભાઈ હાથમાં કામ લે ને ઈ જન કરવું જોહે, એટલે ઈ તો હવે એમાં હચવાણી છે ભેગી, તો અમે ફટાફટ હવે છે ને ઓલું કામ પતાવી નાખીએ, એટલે બગીચાની સાફ સફાઈનું કામ પતે ને તો આગળ વધીએ બીજા કામમાં. વાહ, તો દાદીએ જો આજ પ્રિયલને ઇન્સર્ટ કરી દીધું, એ ડાગલા જેવી કરી દીધી હો. બાકી
ડાગલું તો છે,
ડાગલું તો છે.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા યુટ્યુબ ફેમિલી ને. આજ તો કિરણ કેસ કે મારે વયું જવું.
હવે તો બપોર પછી આજ નીકળી જવું છે, એટલે મેં કીધું અટાણે આ જેટલું કામ થાય એટલું કરતી જાઉં, બાકી તમે તો નવરા નહીં થાવ, ન કરું કે હવ હોન કામમાં હોય તી.
હા, હાચી વાત છે હો.
<laughs> આજ નો દી હવે સીતારામ જય શ્રી કૃષ્ણ યુટ્યુબ ફેમિલી કરી લે, પછી અમારે ઘેર જઈને હવે હાહુ કરાવી.
હા બસ વળી પાછા મહિનો બે મહિનાનો હો.
હા, હવે દોઢક મહિના હક પાછું. દોઢક મહિનો તો માંડ થાય, દોઢક મહિનો થાય તો તમારે આવવું જ જોઈએ, પછી 2 મહિના જળવાય નહીં, પછી દોઢક મહિનો થાય તો તેમ થાય કે હવે હું ઝટ જાઉં.
હા, ઘણા ઈદી થઈ ગયા કા?
ઘણાય દિયો. આજ 25 તારીખ છે, પહેલી તારીખ ની આવી છું, 25 દિવસ થયા છે આજે પૂરેપૂરા.
હા.
હાલો, ભૂહેલા રોટલા ને છાશ ને પછી પાંદડી રીંગણા બટેટાનું શાક ને જીતભાઈ ને બપોરા કરવા હાલે. હવની મોરા જ બેસી ગયા કા, કઈ હવની વાહે હોય ને કઈ હવની મોર.
નીંદર આવે મને તો.
નીંદર આવે જરીક દી એવા છે કે નહીં ઘારિયા એવું લાગે છે નીમાં અટાણે ઓળી ટુકડા જરીક ઘારિયા દી આવી જાય
હા, હવે કાર્ય જ દી આવશે. હવે ચૈતર મહિના સુધી માણસને આમ એમ થાય કે હવે કામ નથી કરવું, સુઈ જવું.
ને આમ કામ કરીને નવરા થઈને હુવા બેસીએ તો ન નીંદર આવે.
હા, ચૈતર મહિનો આખો વયો જાય ને તોય ઈ કાર્ય જ દી રહી.
આવે તો
પછી કેરીઓ ખાઈને સુઈ જવાનું, તથા કેરીઓ આવી જાય.
<laughs> અમારે બે બાજુ રોટલા ઘડાવવાનું ચાલુ છે. શિવાની એની રીતે ઘડે રોટલા, અહીં મમ્મી ઘડે છે રોટલા ને જીતભાઈ બેહી ગયા ખા. જીતભાઈ, તમારે શિવાની રોટલો ખાવો હોય તો કહેજો.
શિવાની રોટલો ખાઈને પછી 2 દિવસ સુધી નો ઉઠી. હે શિવ? શિવાની રોટલો ખાઈ જાય તો કોઈ ન ઉઠે, પાછું ઉઠે.
ધરાર પાણી લીધું, નાની ને કહ્યું ને કહીશ કે પાણી દે પાણી દે, પછી નાની ન દીધું. મમ્મી એકલી બાયણલ ગોરો એના હાટું જ રાખ્યો છે. જોય આ ગોરો છે ને શિવાની હાટું જ રાખ્યો ને, શિવાની ન્યાથી ભરી આવે ડાયરેક્ટ પાણી જોતું હોય તો.
હા, એ બાયણે એકલી એકલી ભરે. પણ હવની પેલા રોટલો કરતા ને મેં શીખાડ્યું, એટલે કે મેં દીધો તો હવની મોય.
ઈ વાત હાચી હો, હવની મોર રોટલો ઘડતા નાની એ શીખડાવ્યું.
તો પછી
મોટો રોટલો દીધો હાથમાં, જોઈ જાય આમ જો ક્યાં જા હસતી જાય ને ક્યાં જાય છે ભૂ ભરવા.
પછી ફોટો પડે. એ હોય.
એટલું પાણીમાં તો આટલા પાણીમાં તો અમારા આખાય રોટલા દીકુ ઘડાઈ જાય.
ગોરો ખાલી કરી નાખ્યા.
તાર હાટું જ રાખ્યો ને આ ગોરો? હે, તાર હાટું જ રાખ્યો ને? હું ઝાડવા વારતી હતી તો અહીંયા શિવાની ગોરેથી પાણી ગ્લાસ ભરીને મને દેવા આવી હતી ની. તો જો હજી સંભારો સુધારાઈ ગયો, મરચા સુધારવાનું બાકી છે, કોબી સુધારાઈ ગઈ ને સંભારો વઘારી લઈએ ને ખાવા બેસી જઈએ. ના બીજો રોટલો ભૂહાય છે અહીં. તો 5:30 વાગી ગયા ને અમે જો તૈયાર થઈ ગયા. શિવાની અને મામા પાસે માથું વિરમભાઈને કોરાવ દ્યો કે હું ગઈ તો કે મને કે તમે નહીં, મારા હાથમાં દાંતિયો લઈ મોટા મામાને દઈ દીધો તો એ માથું ઓરાવે છે ને સામાન પેકિંગ થઈ ગયો. આકડી બધી મૂકી દઈએ. તાતા મમ્મી ટમેટાની ડોલ ભરી આવ્યા. બોલો,
ટમેટા ને હું લેતી જા, ધાણા ભાજી ને બીજું તો કઈ બહુ છે.
પણ આ કઈ થોડું મારે વેચવા બેહું, ડોલ ભરી આવ્યા.
એ હાલે ને જાજાદી ફ્રીજમાં મૂકી દેવાય.
હાલીએ તો ખરી ને સૂપ બનાવવું. અહીં બે દી થયા ને સૂપ બનાવ બનાવ કરતી હતી પણ મેળ જ ન આવ્યો ને પાછા
અહીં તો કઈ ટાઈમ જ નથી રહેતો ગઈ.
ગાંઠો મમ્મી કઈ ટાઈમ જ નથી રહેતો ને સૂપ અહીં તમારે પીવે એવો શું ને જીતભાઈ પીવે, બાકી ક્યાં કોઈ બહુ અમારે તો બધા અહીંયા પીવે.
હે ના, અમે કોઈ નથી પીવું, ન પી. મને પગ દુખે તે હું પીવું નહીં ને, મને તો મજા આવે પીવાની સૂપ.
તો આપણે સૂપ બનાવીશું ને હાલશે શાકમાં ને બધીમાં.
ને વિરમ પીવી ને.
ને ધાણા જો મમ્મી કે ડોલમાં કડક પાણી નાખ દઈએ ને તો અસલ રહી,
હા, ટમેટા છે ને સૂપ જેવા જ છે, મસ્ત મજાના જો, લાલ ચટક જેવા.
એવા અસલ ના છે ટમેટા લાલ ચટક. પણ એવડી ડોલ ભરી દીધી મમ્મી કે ડોલ મને કે આમ નામ મૂકી લે કે, તો મેં કીધું તમારે ડોલ લેતી જાઓ, તો મને કે લેતી જાય કે આગળ છે ને પાછા ભાઈ આ વર્તા આવશે ને એટલે ડોલ ખાલી કરીને મોકલા દે, કેમ કે એવડું જબલું અટાણે છે નહીં હાજરમાં
જબલું હોય તો એ છે ને એમાં ચેપાય, આમાં ચેપાય નહીં, એવા ને એવા રહી.
કે ભાઈ. હમ
આ હોય કડક, એમાં કઈ વાંધો તો આવે નહીં, પણ તો આમાં છે ને જરાય બગડે નહીં.
હમ હમ તો હવે આપણે ડોલ વર્તા આકડી મોકલાવી દેવું. આકડી શિવાની માથું ઓરાવાઈ જાય ને તો નીકળ્યા જ પ્રિય લઈ જરીક વધારે રાડું નાખે છે.
હા હા, એ કે મારા હથવારો વયો જાય.
શિવાની વહી જાય છે એટલે એ સમજી ગઈ કે શિવાની કે વહી જાય છે, હવે એ જો રાડું નાખે છે. હાલો શિવો જાવું ને, જો તને જીત મામા એ બૂટ પહેરાવી દીધા, એ કે શિવું જાતી હોય તો તું જી કે કરતો
હે શિવ, હવે તું જા, તું જા. જો મેં તને બૂટાઈ પહેરાવી દીધા ને, હવે દાદા પાસે જાઉં ને તારે ના પાડે તો.
એમ કે વલા કર લે મામા, વલા કર લે. ઈ તો ભલે ને તને જવાનું કે હમણાં હાંજ પડી શિવું મારે શિવું શું કરે એમ કે હે.
હે શિવ,
આમ જો મામાને વાલા કર લે, કર લે તો વાલા વાલા કર લે, ગીત નથી ગાવું.
હે ગીત ગાય જો શિવ અટાણે ગીત ગાઉં.
હમણાં હાંજ થાહે તો એને મામા સાંભળશે ને તું એમ જ કહે કે ક્યાં મારું શિવડિયું.
હે
હા
હે શિવ, એવું કરવું
એ દીકુ આ જો હવે છાની માન થઈ ગયા ને રોવાણિયા જ આવે છે, પણ આ જરીક વાતાવરણ જ એવું છે કે અને જરીક ઓલું થઈ ગયું છે, શરદી જેવું, શરદી જેવું.
એ શિવુને જોઈ.
એને આવું લાગે એટલે જ બે દી મારી પાસે.
હે, શિવાને લઈ જાવી તાર ભેગી? જો આ શિવું તા કઈ કે લઈ જાવ, પછી તું રમીને ના હે?
આવું છે. કર લેતા અને વાલા કર લેતા, મારો દીકરો વાલા કર લેવા.
રમાડી?
આપણે પાછા આવીશું તો કેટલી બદલી જાય, કેટલી બદલી જાહે પાછા આવીશું તો. વગર ટાઈસ કરો.
અરે અરે.
એમ કર. ટકુડિયા ટકુડિયા. હા દીકુ, આવું જ તારે અમારે ઘરે કઈ આવી હવે કઈ દે હાલ.
મામા.
તું આવી પછી હવે અમે આવીશું હો. કેજે તાર પપ્પાને ને મમ્મીને રિક્ષા દબડાવી મૂકે આમ હો ને. હા, આવીશું ને, આવી ને ડીંગલું. હા, જવાબ દીધો, જવાબ દીધો. હા, કહી દીધું અન્ય. હા, કે તો રમવું છે આજે તાર રમવું છે અમારે. હવે જાવું છે, મોડું થઈ જાય પછી. હા, જવું છે. તો ચાલો આપણે યુટ્યુબ ફેમિલીને પ્રિયલ બાય બાય કરી દો. જો પાછા હવે આવીશું ને તો પ્રિયલ ઘણી બદલી જાય. ઈ કઈક કે છે પ્રિયલ કર દે, બાય બાય કર દે.
શિવું જોઈ છે કે આ હું કે.
અમારો સામાન છે હામટો. જો એક ભાઈ ગયા છે સુટકેસ લઈને, હજી આટલો મારા હાથમાં છે ને એટલો આવી છે, તો હવે ધીમે ધીમે બધું રિક્ષા મૂકી લઈ એમ રજા લઈએ ને હવે. કાશી હું રજા લે હું ને નાની ટાટા તો કર.
રજા ન લેવાની હોય દીકરીઓને તો આવે.
પાછા વેલા વેલા આવીશું. જીત મામાને કહી દે વેલા વેલા આવીશું અમે.
આખો દી આની વાહે ઊભા હોય.
જો એક મહિનામાં છે ને થોડુંક ઓછું રહ્યું. મહિનો આમ તો પૂરો કરી લેવાની જરૂર હતી કે નહીં માં? અમારે જો પાડોમાંથી મહેમાન આવ્યા, એક એક મહિનો પૂરો કરી લેવાય ને. Tata bye bye.
અડધું સીટમાં મૂકી લેજે. વાહે જરીક ડોકું કાઢશે.
છોકરા વાળાને એમ જ હોય, પાછા આપણે લગ્ન કરવા આવ્યા હતા જઈના, એટલે પછી હામટો હતો લબાસો. અમારે અહીંથી જો આ દરવાજો કેવો છે સામાન મૂકવાનો, પાછળ ફૂલ થઈ ગયું.
આવે એટલે બધું કંઈક ના કંઈક લેતી હોય, કંઈક ના કંઈક લેતી.
પાછળ ફૂલ થઈ ગયું. પ્રિયલ, હવે તું આ હિંચકામાં છે ને હિંચેક જો, આ ઝૂલામાં તું હિંચેક છે હો ને.
આ દેખા ક્યાં જાય ભાડાના.
હા, ટાટા કર દે મારા દીકો મને, ટાટા કર દે.
એ આમાં જ જોવે તો હલે ને ઝૂલો તી.
હાલો ભાભી, હવે એમ નીકળીએ.
હા.
આવજો વેલા આટો મારવા હવે.
હા, પાછા તમે આવી જાઓ, અમે થોડીક મોટી થઈ જાય પછી નીકળી આવે.
હા, જરાક મોટી થઈ જાય પછી નીકળજો. તાતા અમે એક ઘુમરો પાછો મારશું.
હા, પાછો માર લેજો.
હા, એની એને હા હો, હવે ને.
હાલો માં, નીકળીએ હવે એમ. તમે કઈ આવીશો આટો મારવા? તો કયો.
હવે ને હવે હજી તો તું વહી આજ જવાની છે તો પછી થોડાક દી પછી આવીએ. હજી તો
આજ મેં મમ્મીને કીધું કે તમે મૂકી જાઓ તો મેણીમાં ઈ શું કે, ઈ કે ના, ઈ કે તમે એટલા ત્યાં રોકાણા હોય ને ઈ કે અમને મૂકીને આવવાનું મન ન થાય ઈ કે, એટલે ઈ કે ન થાવું મૂકવા.
સાચી જ વાત છે ને, આટલા દી અહીં રોકાણા હોય ને પછી આપણે મૂકવા જાય ને પાછા આવીએ એટલે ન મજા આવે.
મજા આવે.
ઈથી ને તમે કીધું કે થોડાક દી પછી જવાય, 15-20 દી પછી આવીશું કા.
હા, આટો પછી મળીએ, ભલે 15 દી થઈ જાય તો મળે.
હાલો તો હવે એમ ધીરે ધીરે નીકળીએ.
હા.
હાલો આવજો, આટો મારવા આવો વાડીએ.
વાડી કામ હાલી હતી.
બાઈ કર દે બાઈ, આવજો, પાછા આવજો એમ કે.
બાય દીકુ, દીકુ બાય. અરે અરે અરે, હાથ તો ઊંચો કરવા જાય છે, સમજે તો બધું તું. હા, હવે આપણે ફોનમાં ફૂઈ દીકરી વાતો કરશું ને.
હા, કરજો પછી ત્યાં જઈને.
હા,
વિડીયો કોલમાં વાતો કરતો હા.
વિડીયો કોલમાં વાતો કરશું.